શિયાળો આવતા જ પાટણ શહેરમાં ચોરીના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. પાટણ શહેરમાં રાત્રે બે દુકાનોના શટર તૂટ્યા હોવાની ઘટના સામે આવી છે. પાટણ શહેરમાં ચોરોએ પોલીસને ફરી એકવાર પ્રશાસનને પડકાર ફેંક્યો હોય તેવી ઘટના બનવા પામી છે. પાટણ શહેરમાં ગોલ્ડન ચોકડીથી રોટલિયા હનુમાન દાદાની સામે આવેલા શિવમ ડેવી પાર્લર વિષ્ણુભાઈ પટેલની દુકાનને રાત્રિના સમયમાં ચોરો દ્વારા શટર તોડીને રોકડ રકમ અને પાર્લરમાંથી માલ સામાન ચોરી કરીને જતા રહેલા. ત્યારે બીજી ઘટના પંચમુખી કોમ્પ્લેક્સમાં રાત્રે 2 વાગે વિક્રમભાઈ પટેલની ઉમિયા ઓટોમોબાઈલ્સની સ્પેરપાર્ટની દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દાણચોરો દ્વારા દુકાનોને નિશાન બનાવવામાં આવ્યા હતા. ઠંડીનું પ્રમાણ વધતા જ શિયાળાની મોસમ આવતા જ દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોર ટોળકી ત્રાટકી. પોલીસ પ્રશાસન દ્વારા રાતના સમયમાં પેટ્રોલિંગનો વધારો કરવાની માંગ લોકોમાં ઉઠવા પામી છે. થોડા મહિના પહેલા જ પાટણ શહેરના વિવિધ વિસ્તારમાં ચડ્ડી ગેંગ પણ સક્રિય થઈ હતી, જેને પોલીસ દ્વારા પકડતા શહેરીજનોને રાહત મળી હતી. હવે આ ઘટના બનતા શહેરમાં કોઈ નવી ચોર ટોળકી આવે એવી ચર્ચા આમ નાગરિકોમાં પણ થઈ રહી છે. તો રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગમાં વધારો કરે, આ ચોર ટોળકીનો બંદોબસ્ત કરવામાં આવે તેવી પણ જનતામાં માંગ ઉઠવા પામી છે.